નહીં, હવે હું જઈ રહ્યો છું બહાર.
ગાડી લેવા માટે, એમની થાર લેવા માટે.
ઈશુ તો ઘરે છે બેટા, હું તો ગાડી લેવા આવ્યો છું. સો ગાઈસ, ફાઇનલી આપણો હાથી આવી ગયો છે આપણી પાસે અને આજે જે 10 દિવસ પછી ચલાવવાની જે મજા આવી રહી છે. હા, ભવ્યાભાઈ અમને મળવા આવ્યા છે.
નહીં આવી ગયા, કેવું મજા આવી ગઈ ને?
મજા જ આવે ને. ખુશી રાહ જોઈને હાસ થઈ. Hey everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે મેં ઘણા દિવસો પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
વર્ષો પછી.
ના, વર્ષો તો નહીં કહીએ આપણે, મિનિમમ 2 કે 2.5 મહિના જેવું થઈ ગયું છે મારા વ્લોગને. હે ને, એટલા થયા હશે.
હું તો એમ જ કહું છું કે ઘણા વર્ષો હોય.
સો એકચ્યુઅલી એવું હતું આમાં કે અમે લોકો બહાર ગયા હતા ફરવા, તમે જોયું જ હશે ખુશીના વ્લોગમાં. અને ત્યાં પછી બંને વ્લોગ મેનેજ ના થાય એટલે પછી મેં થોડા દિવસ સ્કીપ રાખ્યું. મેં વિચાર્યું હતું દિવાળીમાં કે ભાઈ હું વ્લોગ ચાલુ કરું, પણ તમને બધાને ખ્યાલ જ છે કેમ નથી કર્યો. સો બસ આજથી વ્લોગ ચાલુ કર્યો છે અને પાછળ જુઓ, ખુશીએ બધું બતાવું તમને, વેટ. સો ખુશી અત્યારે બધું ધોબી ઘાટ કાઢ્યો છે.
ધોબીઘાટ લઈને.
ખાલી ખુશીઓ નહીં, ખુશીએ તો ઠીક છે, બાકી બધી ભાભીઓ બી કાઢ્યો જ હશે ધોબી ઘાટ.
બધા તો ના, બધા તો એક પણ 2-3 દિવસ પછી કાઢવાના હતા.
તને બહુ ઉતાવળ આવી ગઈ હતી ને?
ના, મારે પછી કેવું ખબર છે, મારે કંઈ બધું કામ ચાલુ કરવાનું છે. એટલે અને મારે કેવું ખબર, આજે મારે પતી જાય ને તો પછી કાલથી હું બીજું કંઈક નવું કામ કરી શકું એમ. પછી આરામ કરવાનો જ છે ને એમ.
બરાબર, કંઈ વાંધો નહીં. હવે હું જઈ રહ્યો છું બહાર.
ગાડી લેવા માટે, એમની થાર લેવા માટે.
થાર વગર સૂનું પડી ગયો હતો નહીં?
હા, ત્યાં આગળ નિશુ સૂનો પડી ગયો હતો, થો થો કરતો હતો.
સારું, ચાલ હું લઈ જાઉં છું.
હા.
Okay, bye. Hi અતુલબા, good morning.
Good morning Nikesh.
So અતુલભાઈ છે ને અત્યારે મને મૂકવા આવે છે હંસપુરા કામ, કારણ કે મારી થાર છે ને ત્યાં પડી છે ભાઈના ત્યાં. સો કંઈ નહીં, ફટાફટ જઈએ. એ હીરો, તું આઈને ડાયરેક્ટ ફટાકડા ફોડવા માંડ્યો પોપઅપ. નીસુ તો ઘરે છે બેટા, હું તો ગાડી લેવા આવ્યો છું. તારે આવું છે નીસુ જોડે? હે, ક્યાં ગયા પપ્પા? બા આમ ગયો. સો અહીંયા ભાઈ આવી ગયો છે. હેલો, કેવો રહ્યો ભાઈ? થાક ઉતર્યો નહીં હજી?
હા, કામ ઉતરી ગયો છે ને હજી બપોરે મસ્ત આરામ કરી લઈશું.
તને તો વાંધો નહીં, મારે તો દોડવાનું છે જો.
હજી જવું છે, કડી બાજુ જવું છે બપોર પછી.
ઓહો, કડી જઈશ છે?
તો જવું પડશે યાર.
તો શેમાં જઈશ?
બાઈક.
બધા લઈ જા ગાડી.
છે પેલો કારીગર છે, એના બાઈક ઉપર જ જવાના છે.
પણ લઈ જા ને મારા ભાઈ ગાડી.
ના,
પણ પડી છે તો.
કાંઈ વાંધો નહીં.
સો ફાઇનલી આપણી થાર આવી ગઈ છે આપણી પાસે. ગંદી તો થઈ જશે મસ્ત મજાની. ઓ બાપરે, આ શું લખ્યું છે? I am your big fan.
I am your big fan Khushidi નિકભાઈ. વાહ ભાઈ વાહ, કોણ છે આ? નામ નિશુ, નામ નથી લખ્યું ભાઈ, જેને પણ લખ્યું હોય ભાઈ thank you. કંઈક લાઇટ ક્રિસ ને શ્રી દેખાય છે.
કૃતિ તો આવું લખતા ના આવડે.
કૃતિ ના લખે ને, એ તો હજી આપણી જોડે તો હતી.
એવું આને લખતાય નહીં આવડે.
હા, અહીંયાનું જ કોક હશે. સો ગાઈસ, ફાઇનલી આપણો હાથી આવી ગયો છે આપણી પાસે અને આજે જે 10 દિવસ પછી ચલાવવાની જે મજા આવી રહી છે ગજબની એમ. અને પહેલાં તો વોશિંગ કરાવી લઈશું ગાડીને અને આજે ઈચ્છા તો છે કે ઓફિસે થાર લઈને જ જાઉં, કારણ કે આટલા દિવસથી ચલાવી નથી ગાડી, એટલે આમ પગમાં પેલું શું કહેવાય ખંજવાળ આવે છે. સો કંઈ નહીં, ફટાફટ હવે વોશિંગ કરીને ભાગીશું ઘરે. ઘરેથી થોડોક સામાન લેવાનો છે. હા, ભવ્યાભાઈ અમને મળવા આવ્યા છે.
ભાઈ આઈ ગયા, બાકી નહીં આઈ ગયા. કેવું મજા આવી ગઈ ને ફરવાની?
મજા જ આવે ને યાર, એકદમ મજબૂત.
કેવું ફૂલ એકદમ? બોલો, બાકી મજા?
બસ જો વોશિંગ કરવા આવ્યો છે.
થાકી ગયા શું એકદમ?
અરે એક નંબર યાર, શરીર એવું દુખે છે ને.
ક્યાં ગયો નિશુ?
નિશુ સુઈ ગયો આઈને તરત જ.
આઈ તરત? ઓહો હો, વાહ. કેટલા વાગે આયા?
થઈ ગઈ એમ ને સ્કૂલ ચાલુ?
હો,
અમે આયા જો ને 8:30ની આસપાસ આયા.
ઓકે, અચ્છા અચ્છા. બોલો બીજું, શાંતિ?
બસ આવું આજે કંપનીએ?
કે ના ભાઈ ના, હવે તો ટ્યુશન ચાલે ને બધું.
કેમ આજ વહેલો છૂટી ગયા?
8 થી 10, 11 નો ટાઈમ છે ને.
અચ્છા,
અત્યારે રેગ્યુલર નહીં, હવે 2 દિવસ રજા દેવ દિવાળીની એની.
ઓકે. 2 દિવસ રજા?
હવ, હવે મોજ કરવાની 2 દાડા તાર.
સો ફાઇનલી આપણી કાર વોશ થઈ ગઈ છે, મસ્ત મજાની ચકાચક. ખુશી રાહ જોઈને હાસ થઈ. પતી ગયો ધોબીઘાટ? ધોબીઘાટ પતી ગયો? હા, વૃંદાવનની ટાબર સેના.
16 પ્લસ 16 નહીં આવડતું.
સોની આવતો.
16 પ્લસ 16 નહીં આવડતું.
બોલ, બોલ્યો આવડે છે. બોલ બોલ બોલ.
બસ હવે ઝઘડશો નહીં હવે.
અરે, 16 પ્લસ 16 તો આવું જોઈએ. આ ડેટેન આવડે, આને આવડે.
કઈ નહીં, એની સ્કૂલમાં નહીં શીખવાડ્યું હોય, એના ટીચરે નહીં શીખવાડ્યું હોય.
અરે શું યાર, એનવી માં ભણે છે.
બોલ,
એ એને મને યુનિયનમાં છું, યુનિયનમાં છું.
સાતમામાં છે, માર કરતા વરસ મોટો છે.
પણ એ શું કહેવાય, ભણવા કરતા.
એનો બર્થડે નહીં આવે એટલે ભાઈ શાંતિથી બેઠો રે.
માર કરતા આખો માર કરતા વરસ મોટો છે, એક વરસ.
બસ બસ, એ ઝઘડશો નહીં, ઝઘડશો નહીં. હા હા, માફ માફ કરી દે, ચાલે, એના ઝઘડશો નહીં.
કશું નહીં.
મને કે મને બધું આવડે. મેં કીધું યાર, 16 પ્લસ 16 બોલી જા.
કઈ નહીં, શું કર્યું આટલા દિવસ વેકેશનમાં બધાએ?
મજા.
મજા કરે.
મજા કરી?
આજે મજામાં પેલો હાથ
અને ઝઘડા કર્યા.
ઝઘડા કર્યા? એના ઝઘડા કરતા જ આવડે છે, બીજું આવડે છે શું એને?
આને ઝઘડા કર્યા, ઠોકમ ઠોક કરી.
હે,
સાયકલ ઠોકમ ઠોક કરી, ઝઘડા કરે.
કઈ નહીં, એન્જોય કરો.
અમે રમ્યા.
વેકેશન પતી ગયું ને હવે તો?
ના, સોમવાર.
મંડે સોમવારે.
એટલે અમુકને ચાલુ થઈ ગઈ ને અમુકને રજા છે, એવું છે હજી? ઓકે. અરે ભાઈ, મારો દીકો ઉઠી ગયો છે ભાઈ. નિશુ તેરી થાર લઈ આવ્યા છે.
થાર આવી ગઈ.
નિશુની થાર આવી ગઈ છે. નિશુને થારમાં જવાનું છે. હે, ઓકે, ડેડી ઓફિસ આવે પછી લઈ જશે. ઓકે.
હવે અત્યારે જ લઈ જવાનો.
ના બાપા, અત્યારે મોડું થાય અમારે.
બેઠો થઈ ગયો યાર.
અરે, થાર માટે નથી થયો ખુશી, અને હાલ માઇન્ડ ડાયવર્ટ કર, મારે મોડું થાય છે યાર.
તો થારને શું કરવા નામ લીધું?
એટલે ખાલી કહું છું એને આવી ગઈ એમ, સાંજે લઈ જઈશ. ઓકે, હું જઉં છું ઓફિસે. બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
તો અહીંયા નિકેશ પટેલ છે ને ઘરે આવી ગયા છે. જાતે તો વ્લોગ લેવાનું ભૂલી ગયા, તો મેં કીધું વ્લોગ લેવા જો આમાં છોકરો રોટલો ખાય.
એમાં એવું હતું, મારી તબિયત છે ને અત્યારે બોલાતું નથી, થોડીક થાક તાવ છે અને થોડુંક થાકના હિસાબે બી.
હા, નિકેશને અત્યારે છે ને તાવ છે, કેમ કે અત્યારે જો 7:15 થાય ને 7 વાગે જ આવ્યા છે ઘરે, એટલે
અને સવારની એક ભાખરી જ ખાધી છે ને અત્યારે ખાવા બેઠો એ જ.
પણ એમ કોને કે સાંજે આવું ખાવાનું મળે છે. પણ મને એક વસ્તુ યાદ આવી.
શું યાદ આવે?
ઊભા રહો કહું. આ તો આજે મમ્મી બનાવી દીધું બરાબર, પછી એમ રોજ એમ એક વિચાર આવે, ત્યાં હતા ને તો ફોન આવે, પછી આપણે ફોન ઉપાડે ને, હેલો મેમ ડિનર આપકા રેડી હે, ચલો ડિનર પે ચલતે હૈ, ફિર વાપસ આને કા સો જાને કા.
ખાના. ભાભી બી એ જ કહેતા હતા, અર્ચના ભાભી, કાલથી જમવાનું બનાવવાનું કે.
यहाँ पे સવારે હા અને ત્યાં કેવું શાંત. હેલો મેમ આપકા બ્રેકફાસ્ટ રેડી હે, ચલો ચલતે હૈ ખા કે.
હા, ડાયરેક્ટ તૈયાર ભાણો.
પણ ખરેખર એક વાત કહું, બહુ જ મજા આવી ગઈ.
ચંપલ કાઢો બેટા,
અને સૌથી વધારે જો મને ખાવામાં ક્યાંક મજા આવી હોય ને તો
હા,
ચંપલ કાઢ નાખી કા.
સાસણમાં સૌથી બેસ્ટ ટ્રીપ એવી રહી હતી કે જ્યાં મને મારું ભાવતું જમવાનું મળતું હતું, જેમ કે રોટલો, કઢી, ઓળો, આય હાય હાય.
બરાબર. હમ.
પણ ત્યાં તો સૌરાષ્ટ્ર નહીં તે બધું સારું જ મળે.
સાસણ
સો અત્યારે મમ્મીએ મસ્ત મજાની ડુંગળી બટેકાનું શાક અને ભાખરી બનાવી.
રોટલો મારા માટે, તમારા માટે ભાખરી.
યસ. મમ્મી, અમે નતા તો 10 દિવસ શું કર્યું તે?
બે દિવસ રચિતાન ઘેર ગઈ, બે દિવસ ગોમતીપુર ગઈ, પછી ઘરે.
બરાબર બરાબર. પછી ઘરે. કઈ નહીં, થોડોક તારો બી 4-5 દિવસ નીકળી ગયા આમથી આમ આમથી આમ.
ટાઈમ નીકળી ગયો.
કઈ વાંધો નહીં, જમી લઈએ ફટાફટ હવે.
યસ.
સો ફેમિલી, ગઈકાલે થાક જ એટલો બધો હતો કે ક્યારે સૂઈ ગયા ખબર જ ના પડી. અને આટલા દિવસ પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું છે. સો આગળ પણ એવું વિચારું છું કે વ્લોગ કન્ટિન્યુ રાખું. સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.